તમે જોઈ શકો છો, અત્યારે જે લાખો રૂપિયાના ખર્ચા કરીને બકાલાના થડા બનાવવામાં આવ્યા છે, જેની કિંમત ઊંચી રાખવામાં આવી, જેથી કોઈ ગરીબ માણસ લઈ ના શક્યું, એટલા માટે આ બંધ હાલતમાં પડ્યું છે. આ લાખો રૂપિયાના ખર્ચા કરી કરીને જો આમણ પડ્યું છે અત્યારે. તમને થોડું અંદરથી બતાવું હું. આ સરકારના રૂપિયા, લાખો રૂપિયા અહીંયા નાખવામાં આવ્યા છે, જે જનતાના ટેક્સમાંથી આવે છે. જો આ રીતે બંધ હાલતમાં રાખવા હોય તો પછી આ લાખો રૂપિયા અહીંયા શું કામ નાખવામાં આવે છે?
નગરપાલિકાના પૈસાનું ધોવાણ થાય, રોકાણ કરી કરી અને પબ્લિકને દારૂ પીવાની, પેશાબ કરવાની છૂટી મળે એવા બધા બિલ્ડિંગો બનાવી બનાવીને અમને પડતર પૂરી રહ્યો છે. કોઈ ગરીબ માણસને ધંધો કરવા આપતા નથી. હાલે.
માર્કેટની અંદર અહીંયા પેશાબ કરવા સિવાય કોઈ જાતની વસ્તુ થતી નથી. આ બધા પેશાબ કરવા આવે, પતરા તૂટી જાય અને પતરા જે આડા માર્યા છે ત્યાં અંદર બધું નકરું ખડ જ જામી ગયું છે. ત્યાં બીજું કાંઈ છે નહીં.
હા, એ તો દેખાય છે, ઝાડવા ને બધું ગંદકી જ છે અંદર.
જોઈ જુઓ, આ બધું મોટા મોટા ઝાડવા ઉગી ગયા છે, ત્યાં બીજું કોઈ વસ્તુ છે નહીં. અને અહીંયા ટોટલી કચરો પડ્યો છે, અહીંયા ગાડીઓ પડી છે, સ્ટેન્ડ થઈ ગયા છે બધા. અને માણસોને કચરો નાખવા આવવું, પેશાબ પાણી કરવા આવવું એ જ છે. થડા આમનામ વરા બે વરા આમનામ રહે તો આ પોઝિશનમાં બધું પતી જાય. આ જ્યારે હરાજી થઈ ત્યારે આપણે કીધું હતું કે ભાઈ આ 3.5 લાખ રૂપિયા તમે જે અપસેટ કિંમત મૂકી છે, ખરેખર બકાલાવાળા પાસે 3.5 લાખ રૂપિયા હોય તો એ આ બકાલાનો ધંધો કરે ખરો? આને તમે મિનિમમ ભાવ કિંમત રાખો, એની અપસેટ કિંમત કે ભાઈ 50,000 રૂપિયા રાખો, 1000 2000 રૂપિયા ભાડું રાખો, તો 20 તળા છે તો નગરપાલિકાને 40,000 રૂપિયાની આવક થાય. એ રીતે અમે સુઝાવ આપ્યો હતો, પણ કે કીધું કે કલેક્ટર ના પડે છે, આપણે આમાં કાંઈ કરવાનું થતું નથી. હજી આ હળી ગયું છે આમનું અને હજી એમનું પતી જાય. અત્યારે અમારી પોઝિશન એ છે કે અમે દુકાનના ભાડે લઈને અહીંયા બેઠા છીએ, બટેટાનું છે તો બધા અહીંયા બધા પેશાબ કરવા જ આવે છે, નકરો કચરો નાખે છે. એટલે અમારે મચ્છર કવડે અને અમે અહીંયા માંદા પડી, એની સિવાય બીજું કોઈ પોઝિશન અહીંયા છે નહીં. એટલે તમે વિનંતી કરી છે કે જો આની અંદર કાંઈ માર્કેટ ચાલુ થતી હોય, નાની કિંમત રખાવીને જો બકાલાવાળાને દેવી હોય તો હજી ચાલુ થાય એવી વ્યવસ્થા છે. હજી બધાને કહીએ તો બધા લઈ લે એમ છે. આ બધા વેપારીઓને ભાડા માટે દુકાન આપી દીધી છે. આ દુકાન છે એ કરિયાણાવાળાને ગઈ છે, પાણીપરની દુકાન છે એ ભાવેશભાઈ ગોરસિયાને આપી છે. એ બકાલાવાળા છે, કોઈ બકાલાવાળાની દુકાન આપી નથી. બકાલાવાળાની કિંમત જે હકીકત લેવાવાળા છે બકાલાવાળા, માર્કેટ બકાલાની બની છે, પણ દુકાનો બીજા બધા આડાવડી જે ગઈ છે એને આપી દીધી છે અને માર્કેટ હજી એની પોઝિશનમાં છે. તો આ બાબતે વિનંતી છે કે આમાં કાંઈ થતું હોય, ચાલુ થતી હોય.
આ કેટલા વર્ષ આ બધું તૈયાર કર્યું છે? લાખો રૂપિયાના ખર્ચે આ જનતાના ટેક્સના રૂપિયા તૈયાર કરવામાં આવ્યું છે. આના કેટલા વર્ષ થયા છે આમના?
આમનું તો લગભગ આપણે જોઈ છે અને જે માર્કેટ બની ગયા પછી એકવાર હરાજી થઈ હતી એની, પછી જે હરાજી થઈ પછી કોઈ અહીંયા રોકાવે નથી આવ્યું.
એટલે કેટલા વર્ષથી આમનન છે?
એ લગભગ 7-8 વર્ષ તો થઈ ગયા પાકા.
7-8 વર્ષથી જો આ આમનન અવાવરી જગ્યા છે, અહીંયા કોઈ પણ ગેરપ્રવૃત્તિ પણ થઈ શકે અંદર. તમે જોઈ શકો છો આ.
અને અંદર જઈને બતાવો તો દારૂ પણ પીવે છે અંદર, પેશાબ પણ બધે આડાવડો કરે છે, બોટલો પડી છે. અને જ્યાં મૂતણી છે અહીંયા આડા પતરા મારી દીધા છે, એટલે પેશાબ કરવાનું બધા અહીંયા કરી લે છે.
તો ત્યાં આ બધું એમનેમ જ પડ્યું છે. જો આ સાફ સફાઈ કોઈ કઈ કરતું નથી અહીંયા આવીને.
જો એ બંધ હાલતમાં છે, ન્યાય તે અંદર કચરો અને બધું અંદર છે.
હા હા, કાઢી નાખો. હા, એકારે આપી દીધા 10 રૂપિયા, પછી એનો આવી ગયું.
જોઈ લો.
આ શૌચાલય છે કે શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે કે દસ પૂછતી નથી?
આ સંડાસ પાણી જઈ વયા જાય છે, બધા સંડાસ પાણી જઈ શકે છે અંદર. બરોબર. અહીં સંડાસ પાણી હોય ને વયા જાય. આવ બધું
આ કોઈ બકાલાની શાક માર્કેટ નથી બનાવવામાં આવી, અહીંયા શૌચાલય બનાવવામાં આવ્યું છે. કારણ કે અહીંયા બધા પેશાબ કરવા આવે છે, સંડાસ જવા અહીંયા આવે છે.
દારૂ દારૂ પીવા આવે,
અને જે
દારૂ
દારૂ પીવા,
હા,
હોય તે નહીં પીવા આવે છે.
દારૂ પીવા આવે, દારૂ પીવા, દારૂ પીવા આવે.
અને આ કાકા એમ કે છે કે અહીંયા દારૂ પીવા પણ લોકો અહીંયા આવે છે. અહીંયા સાંજે સાંજ પડે એટલે અહીંયા દારૂનો અડ્ડો થઈ જાય છે, એવું તો આ કાકા કહે છે. આપણે કાકાના મુખેથી સાંભળીએ.
નગરપાલિકાના પૈસાનું ધોવાણ થાય, રોકાણ કરી કરી અને પબ્લિકને દારૂ પીવાની, પેશાબ કરવાની છૂટી મળે એવા બધા બિલ્ડિંગો બનાવી બનાવીને અમને પડતર પૂરું ન છે. કોઈ ગરીબ માણસને ધંધો કરવા આપતા નથી આ લોકો. જેમ બને તેમ વહેલી તકે માર્કેટ શરૂ કરવા નમ્ર વિનંતી.
ના.
તમે જોઈ શકો છો અત્યારે જે લાખો રૂપિયાના ખર્ચા કરીને બકાલાના થડા બનાવવામાં આવ્યા છે, જેની કિંમત ઊંચી રાખવામાં આવી, જેથી કોઈ ગરીબ માણસ લઈ ના શક્યું, એટલા માટે આ બંધ હાલતમાં પડ્યું છે. આ લાખો રૂપિયાના ખર્ચા કરી કરીને જો આમણ પડ્યું છે અત્યારે. તમને થોડું અંદરથી બતાવું હું. અહીંયા બધા પેશાબ કરે છે, જુઓ તમે આ ગંદકી જુઓ તમે, આ ગારીયાધારની વસોવસ છે આ. અને અહીંયા જો આવી આ ગંદકી થાય તો આજુબાજુના વિસ્તારમાં જે રહેતા લોકોને મચ્છર કરડે અને બીમાર પડી શકે છે અને રોગચાળો ફાટી નીકળે. જુઓ તમે આ બધા બકાલના થડા બનાવવામાં આવ્યા છે, આ લાખો રૂપિયાનો ખર્ચો કરી, પણ આની કિંમત ઊંચી મેકતા કોઈ ગરીબ માણસ અહીંયા બકાલાનો થડો લઈ ન શક્યું, જેથી અત્યારે આ બંધ હાલતમાં પડ્યું છે. અને આજે અવળી જગ્યા પડી છે એની કોઈ સાફ સફાઈ પણ નથી કરવામાં આવતી, જેથી અહીંયા કોઈ પણ આ બીમારી ફેલાઈ શકે છે. તમે જોઈ શકો છો અહીંયા ગંદકી કેટલી છે. આ જુઓ તમે, આ છે ગારીયાધારમાં વાલમ ચોકની અંદર, વાલમ ચોકમાં આ શાક માર્કેટના જે થડા બનાવવામાં આવ્યા. તમે જુઓ તમે આ કેટલી ગંદકી છે તે તમે જુઓ.
આ સરકારના રૂપિયા, લાખો રૂપિયા અહીંયા નાખવામાં આવ્યા છે, જે જનતાના ટેક્સમાંથી આવે છે. જો આ રીતે બંધ હાલતમાં રાખવા હોય તો પછી આ લાખો રૂપિયા અહીંયા શું કામ નાખવામાં આવે છે? આ જે શાક માર્કેટ આજે જે થડા બનાવવામાં આવ્યા છે તે અત્યારે ખૂબ જ ગંદકી ફેલાઈ ગયેલી છે. અને તમે ઝાડવા જુઓ, આમાં રોગચાળો ફેલાઈ શકે છે, કારણ કે આ ગારીયાધારની વસોવસ આ જગ્યા આવેલી છે અને અહીંયા કોઈ પણ ગેરકાનૂની કામ પણ થઈ શકે છે, કારણ કે અહીંયા કોઈ પૂછવાવાળું છે નહીં અને અહીંયા કોઈ સીસીટીવી કેમેરા પણ નથી. તમે જોઈ શકો છો આ જગ્યા, આ ઝાડવા કવડા કવડા થઈ ગયા. જુઓ તમે, નથી ઝાડવા કાપતા ન આપતા કે નથી આની કોઈ સાફ સફાઈ, ફક્ત ને ફક્ત ગંદકી ફેલાઈ રહી તમે જોઈ શકો છો. આ ગારીયાધારની વસોવસ છે આ, જુઓ તમે, આવું ને આવું સેમ ટુ સેમ આ બાજુ છે. તો આ લાખો રૂપિયાના ખર્ચા શું કામ કરવામાં આવે છે? આનો કોઈ યુઝ નથી જ કરવો તો પછી આ જનતાના ટેક્સના રૂપિયા પાણી જ કરવાના. મેકલો આ એવા લોકોને આ વિડીયો જેના અંડરમાં આવતું હોય અને આની કાર્યવાહી કરે.